શું તમારે પણ બટરથી ભરેલા લબાલબ વડાપાઉં ખાવા છે? તો આવી જાવ કિરણ ચોક, ખાઉદરા ગલીની બાજુમાં ગ્રીન ટેપાવાળા ભગતમાં. અને અહીંયા તમને ઘણી બધી વેરાયટીમાં વડાપાઉં મળશે, જેમ કે તેલ અને બટરથી તવા ફ્રાય થયેલા મસાલા સિંગ વડાપાઉં, માયોનીઝ મસાલા સિંગ વડાપાઉં, ડબલ બટર વડાપાઉં, લિક્વિડ ચીઝ વડાપાઉં જેવી ઘણી બધી વેરાયટીના વડાપાઉં મળી જશે. તો તમે પણ અહીંયા જલ્દીથી બટરથી ભરપૂર વડાપાઉં ખાવા પહોંચી જાઓ.
मैं तो गया बंदा जीता था खुल के, तेरी गली में आया भुल के जी, चंगा भला सी मैं लुट पुट गया, मैं तो लुट पुट गया, लुट पुट गया, मैं तो गया, मैं तो लुट पुट गया, लुट पुट गया, हुण की करां, मैं तो।